પ્રાપ્ત વિગતો અનુસાર, કપરાડાના માંડવા વડદેવી સ્થિત પીએનસી સ્કૂલમાં 25 વર્ષથી દેશની સેવા કરી નિવૃત્ત થયેલા ભારતીય સુરક્ષા દળના હેડ કોન્સ્ટેબલમાં શ્રી સુરેશભાઈ એલ ચૌધરી, રહેઠાણ કાકડકોપર, એમના સન્માનમાં ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના વિવિધ સરકારી અને ખાનગી શાળાના બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર બાળકોને રોકડ ઇનામ અને મેડલ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા અને 4થી 10 નંબર મેળવનાર સ્પર્ધકોને રોકડ તથા પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કર્યા હતા. શાળાના ટ્રસ્ટી શ્રી હનુમાન મુંડે સરે માર્ગદર્શન કરતા બાળકોમાં દેશપ્રેમ અને રાષ્ટ્રભાવના જાગૃત થાય અને દરેક ક્ષેત્રમાં આપણા વિસ્તારના બાળકો આગળ આવીને પોતાનું સુષુપ્ત રહેલા ગુણોને બહાર લાવીને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા માટે શુભેચ્છાઓ આપી હતી. આ તબક્કે સુરેશભાઈ ચૌધરીએ પણ દેશની સેવા માટે બાળકોને પ્રોત્સાહિત કર્યા અને ભારતીય સેના દળમાં ભરતી થવા શારીરિક અને માનસિક કેવી તૈયારી કરવી એની માહિતી આપી. ચિત્ર સ્પર્ધામાં નિર્ણાયક તરીકે સંદીપભાઈ ભાઉભાઈ થોરત અને શાળાના આચાર્ય તથા શિક્ષકોએ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો, જેમાં પ્રથમ કુમારી ઋત્વી જગદીશભાઈ પટેલ, સાઈ શ્રદ્ધા સ્કૂલ સખાલા, દ્વિતીય કુમાર મોનિકા દિનેશ દળવી, EMRS school Kaprada, તૃતીય કુમાર શ્રુતિ જયેશભાઈ પટેલ. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.